કેમ છો મિત્રો? લગ્ન પ્રસંગમાં કે શુભ પ્રસંગમાં સુકનમાં બનતો કંસાર કે લાપસી તમે આ રીતથી પહેલીવાર બનાવશો ને તો પરફેક્ટ છૂટો છૂટો બનશે, સહેજ પણ ચીકણો નહીં બને અને ઠંડો થશે ને તો પણ એટલો ટેસ્ટી લાગશે અને વાસણના તળિયે પણ નહીં ચોંટે. તો મેં આ રેસીપી એકદમ પરફેક્ટ રીતથી આપી છે, તો મારા વિડીયોને જોતા રહેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. મિત્રો, જ્યારે કંસાર કે લાપસી બનાવતા હોય ને તો પરફેક્ટ માપનું હોવું ખૂબ જ જરૂરી છે, તો જ તમારો કંસાર એકદમ છૂટો છૂટો બનશે. તો એના માટે મેં એક વાડકીનું માપ સેટ કર્યું છે. એક વાડકી મેં કરકરો ઘઉંનો લોટ લીધો છે, જેનાથી આપણે ભાખરી કે લાડુ બનાવીએ છીએ ને એ લોટ લેવાનો છે. જે કપનું આપણે માપ લઈએ એનો અડધો કપ ગોળ લીધું છે, પોણો કપ પાણી લીધું છે. પાણીનું પ્રમાણ એકદમ પરફેક્ટ રાખવાનું છે. ત્યારબાદ 1/4 કપ મેં અહીં દળેલી ખાંડ લીધી છે અને થોડા મેં અહીં વલિયારીના દાણા લીધા છે. એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો સૌથી પહેલાં આપણે લોટને મોહવાનો છે, એટલે કે એનું મોણ દેવાનું છે. તો એક થાળી લઈ લઈશું, એમાં આપણે લોટ લઈ લઈશું. હંમેશા જ્યારે મોણ આપો ને ત્યારે તેલનું જ મોણ આપવાનું, તો જ તમારો કંસાર છૂટો છૂટો બનશે. મેં અહીં 2 મોટી ચમચી તેલ લીધું છે અને એને આપણે સરસ આ રીતે હાથથી મસળીને મિક્સ કરવાનું છે. દરેક કણમાં આપણું તેલનું મોણ જવું જોઈએ. જુઓ, તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણો લોટ મોઈ દીધો છે મેં. અને હવે એને સાઈડમાં રાખી દઈએ. એક કઢાઈ લઈશું અને કઢાઈ જાડા તળિયાની લેવાની છે અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું. એમાં પોણો કપ પાણી નાખીશું અને અડધો કપ ગોળ નાખીશું અને ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહેવાનું છે. જો ગોળ ઓગળી જાય ને એવું લાગે કે પાણીમાં કચરો છે તો તમારે આ પાણી ગાળીને ફરીથી એને આપણે કઢાઈમાં લઈ લઈશું. મારું પાણી એકદમ ચોખ્ખું છે, ગોળ ચોખ્ખો હતો અને જુઓ ગોળ બધો જ ઓગળી ગયો છે. હવે આપણે બધો જ આપણે જે મોણેલો લોટ છે એ નાખવાનો છે અને સાથે એક વેલણ લેવાનું છે અને વેલણથી એને આ રીતે હલાવવાનું છે. તમે ચાહો તો લાકડાનો જે સ્પૂન હોય છે એનાથી પણ કરી શકો છો અને વેલણથી આ રીતે હલાવવાથી બધું સરસ મિક્સ પણ થઈ જશે અને વધારે ચોંટે પણ નહીં. અને વેલણ લાપસી પણ કહેવામાં આવે છે. જુઓ, સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને ઢાંકીને 2 મિનિટ માટે રાખી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. જુઓ મિત્રો, 2 મિનિટ થઈ ગઈ છે અને ફરીથી આપણે એને વેલણથી આ રીતે હલાવી લઈશું. તમને આ સ્ટેજ પર એવું લાગતું હશે કે આ ચીકણું છે અને હજી પાણી વધારે છે એવું લાગે, પણ જેમ જેમ એ સીજાતો જશે એમ એમ આપણો કંસાર છૂટો પડતો જશે. ફરી આપણે એને ઢાંકી લઈશું. હવે આપણે આપણી કઢાઈની નીચે એક તવી મૂકી દઈશું. મેં અહીં નોનસ્ટિકની તવી લીધી છે, તમે લોખંડની પણ મૂકી શકો છો અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. એનાથી એવું થશે કે આપણું સહેજ પણ લાપસી ચોંટે નહીં અને વચ્ચે વચ્ચે આપણે 2-2 મિનિટમાં, દોઢ દોઢ મિનિટમાં આ રીતે એને ફેરવતા જવાનું છે. ટોટલ આપણે 6 મિનિટ સુધી એને આપણે આ રીતે કૂક કરવાની છે. જુઓ, લગભગ 6 મિનિટ થઈ ગઈ છે. હવે એમાં આપણે 1 ચમચી ઘી નાખીશું. આ રીતે ઘી નાખવાથી એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે અને આપણી લાપસી પણ સરસ બનશે. સાથે આપણે વલિયારી પણ નાખી દઈશું અને વેલણથી એને આ રીતે છૂટી કરતી જવાની છે. તમે જોઈ શકો છો, હવે થોડી થોડી છૂટી પડવા લાગી છે, પણ હજી આપણે એને 3થી 4 મિનિટ એકદમ ધીમા તાપે કૂક કરીશું. ફરી એને ઢાંકી દઈશું અને 2 મિનિટ પછી આપણે ફરી એને ફેરવી લઈશું. જુઓ, 2 મિનિટ થઈ ગઈ છે. ફરી 1 ચમચી આપણે નાની ચમચી ઘી નાખીશું. ટોટલ 1 મોટી ચમચી આપણે ઘી નાખવાનું છે. એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને એને આ રીતે આપણે ફરીથી હલાવી લઈશું. તમે જોઈ શકો છો, હવે છૂટું પડવા લાગ્યું છે અને વેલણ પણ ચોંટતું પણ નથી. તો આ એની પરફેક્ટ નિશાની છે કે આપણી લાપસી સરસ કૂક થઈ ગઈ છે. ફરી એને આપણે ઢાંકી દઈશું અને 2 મિનિટ માટે એને કૂક કરી લઈશું. જુઓ, 2 મિનિટ પછી સરસ આપણી લાપસી સરસ ચડી પણ ગઈ છે અને છૂટી પણ પડવા લાગી છે. જુઓ, સહેજ પણ ચોંટતી પણ નથી. કંસારને કૂક થતાં 8 મિનિટ થઈ ગઈ છે. ફરીથી આપણે એને ઢાંકી દઈશું ને 2 મિનિટ માટે ફરીથી કૂક કરી લઈશું. જુઓ મિત્રો, ટોટલ 10 મિનિટ થઈ ગઈ છે અને પરફેક્ટ આપણો કંસાર છૂટો છૂટો પડવા લાગ્યો છે અને સરસ કૂક પણ થઈ ગયો છે. સહેજ પણ કાચો નથી લાગતો. જો તમે પાણી ઓછું નાખો ને તો કાચો રે કંસાર. હવે એને ઢાંકીને ઠંડો થવા દઈશું. રૂમ ટેમ્પરેચરમાં આવે ત્યાં સુધી એને આપણે સીજાવા દેવાનું છે. જુઓ, સરસ રૂમ ટેમ્પરેચર પર આવી ગયો છે. એને આપણે એક થાળીમાં લઈ લઈશું અને હાથથી એને આ રીતે છૂટો પાડવાનો છે. થોડો થોડો ગરમ હોય ત્યારે જ આપણે એને આ રીતે છૂટો પાડી દેવાનો છે. તમે જોઈ શકો છો, સરસ છૂટો પડવા લાગ્યો છે અને સુગંધ સરસ આવવા માંડી છે. એમાં વલિયારી નાખી છે એટલે એની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. આપણો કંસાર સરસ થઈ ગયો છે. હવે એમાં આપણે દળેલી ખાંડ નાખીશું. 3 મોટી ચમચી હું દળેલી ખાંડ નાખું છું. તમે તમારા ચોઈસ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. આપણે ગોળ પણ નાખ્યું છે. દળેલી ખાંડની જગા પર તમે ખાંડનું બૂરું પણ નાખી શકો છો અને ખાંડ ત્યારે જ નાખવાની જ્યારે થોડું ઠંડુ થઈ ગયું હોય, નહીં તો ગરમ હશે તો પાણી છૂટું પડવા લાગશે. અને જુઓ, પરફેક્ટ આપણી લાપસી બનીને રેડી થઈ ગઈ છે, જેને કંસાર પણ કહે છે, વેલણ લાપસી પણ કહેવામાં આવે છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. મેં એક સ્ટીલની ડીશ લઈ લીધી છે અને તમે જોઈ શકો છો, એકદમ છૂટો છૂટો કંસાર બન્યો છે. આપણી ગુજરાતીમાં કહેવત છે કે જેને કંસાર રાંધતા આવડે એને બધું જ રાંધતા આવડે, એટલે કે એ કુકિંગમાં એક્સપર્ટ હોય છે. અને હવે કંસાર બનાવવો ખૂબ જ સરળ છે. આપણે ત્યાં કોઈક પણ શુભ પ્રસંગ હોય તો કંસાર જ બનાવતા હોય છે. આપણે એમાં થોડુંક ઓગાળેલું ઘી નાખીશું. તમારી ચોઈસ પ્રમાણે તમે વધારે કે ઓછું નાખી શકો છો. હું અહીંયા 3 નાની ચમચી નાખું છું અને સાથે 1 મોટી ચમચી દળેલી ખાંડ પણ નાખીશું. મીઠાશ પણ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. તો મિત્રો, શુભ પ્રસંગમાં કે લગ્ન પ્રસંગમાં બનતો આપણો કંસાર બનીને રેડી થઈ ગયો છે. જો તમે પહેલી વાર પણ આ રેસીપીથી બનાવતા હશો ને તો પરફેક્ટ તમારો કંસાર બનશે. બસ તમારે માપનું ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.